નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આ video માં. તો આજે આપણે આવી ગયા છીએ અમરેલી અને આજે આપણે અહીંયા અમરેલીથી જઈશું ખોડિયાર માતાજીના દર્શન કરવા. અમરેલીથી ધારી બાજુ તમે જાઓ અને ચલાળાથી ધારી વચ્ચે, ચલાળાથી તમે ધારી બાજુ જાઓ તો ધારીથી ચલાળા બાજુ લગભગ પાંચેક કિલોમીટર દૂર અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી છે શેત્રુંજી નદી, એના કિનારે માં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, જેને ગળધરામાં ખોડિયાર માના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. ખોડિયાર માતાના અનેક જગ્યાએ મંદિર આવેલા છે, પરંતુ જે ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર છે એ ખૂબ જ વિખ્યાત મંદિર છે. તો આજે આપણે આ મંદિરે દર્શન કરવા જઈશું અને સાથે સાથે એનો થોડો ઇતિહાસ પણ જાણીશું. સૌરાષ્ટ્રમાં ખોડિયાર માતાજીના મુખ્ય ચાર મંદિર છે, એમાંનું એક આ ગળધરા ખોડિયાર માનું મંદિર છે. આ શેત્રુંજી નદીના કિનારે એક ઊંડો ધરો આવેલો છે અને તેને ગળધરો અથવા તો કાળપાટનો ગુનો કહેવામાં આવે છે. આ ગુનાની બાજુમાં જ ઊંચી ભેકડ ઉપર રાનના ઝાડ નીચે આ શ્રી ખોડિયાર માતાજીની સ્થાપના થયેલ છે અને અહીંયા જે ખોડિયાર માતાજીની મૂર્તિ છે એ ગળા સુધીની જ છે મૂર્તિ છે, આખી મૂર્તિ નથી. આપણે ઘણા બધા મંદિરોમાં જોયું છે કે તે ખોડિયાર માતાજીની આખી મૂર્તિ હોય છે, જેમાં તેમની મગર સાથે એમના સાથે બહેનોને દર્શાવવામાં આવી છે. પરંતુ અહીંયા જે મૂર્તિ છે એ ફક્ત ખોડિયાર માતાજીના માથાની એટલે ગળા સુધીની જ મૂર્તિ છે અને એ મૂર્તિ એ સ્વયંભૂ મૂર્તિ તરીકે છે, એટલે તે પોતે જમીનમાંથી બહાર આવેલી છે, તે કોઈ બનાવેલી મૂર્તિ નથી, એને સ્વયંભૂ મૂર્તિ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યાં છે એ ફક્ત ખોડિયાર માતાજીના જે ગળાના સુધીના મસ્તકના જ પૂજાપાઠ કરવામાં આવે છે અને તેથી જ તેને ગળધરા તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર વિશે અને આ જગ્યા વિશે ઘણી બધી અલગ અલગ લોકવાયકા છે. એમાંની એક લોકવાયકા એવી છે કે આ વિસ્તારમાં એક રાક્ષસ રહેતો હતો અને જે આજુબાજુના લોકોને ખૂબ જ ત્રાસ આપતો હતો. તો અહીંના આજુબાજુના લોકોએ માં ખોડિયાર માતાજીને પ્રાર્થના કરી. આ રાક્ષસના આતંકથી લોકોને બચાવવા માટે માં ખોડિયાર માતાજી અને તેમની સાથે બહેનોએ મળી અને આ રાક્ષસનો વધ કરે છે અને પછી તેને ખાંડણીયામાં ખાંડી નાખે છે. આવા ઘણા બધા પરચાઓ માતાજી અહીંયા પૂરેલા છે અને ઘણી બધી લોકવાયકાઓ પણ અહીંયા રહેલી છે. હું આ ધરાને ગળધરો કે શું કામ કહેવામાં આવે છે અને ખોડિયાર માતાજી છે એમને ફક્ત ગળા સુધીની જ મૂર્તિની પૂજા કેમ કરવામાં આવે છે, એના વિશે કહેવામાં આવે છે કે તેમનો જે મનુષ્ય અવતાર પૂરો થયો અને તે નાગલોકમાં પાછા જવા માંગે છે. હવે તે નાગલોકમાં શું કામ જવા માટે, તો એના માટે એવું કહેવામાં આવે છે, જ્યારે મામણીય ચારણ છે એને કોઈ સંતાન હતું નહીં અને તે શંકર ભગવાનનો ખૂબ જ મોટો ભગત હતો. તેમને પુત્ર પ્રાપ્તિ માટે શંકર ભગવાનને પ્રાર્થના કરી તો શંકર ભગવાન છે એ આ જે ધરો છે એમાંથી આ મામણિયા ચારણને નાગલોકમાં લઈ ગયા હતા અને આ ધરામાંથી નાગકન્યાઓ, સાત નાગકન્યાઓ અને એક નાગ મળી અને તે મામણિયા ચારણને ત્યાં સંતાન રૂપે અવતાર લે છે. હવે આ નાગકન્યાઓ છે એ મનુષ્ય અવતાર આ મામણિયા ચારણને અહીંયા ગાળે છે અને પછી સમય જતા તેમને એવું લાગે છે કે હવે આપણે અહીંયાથી આપણે મનુષ્ય અવતાર અહીંયા પૂરો કરી દેવો જોઈએ અને તે પાછું નાગલોકમાં જવા માટે આ ધરામાં પોતાનો દેહ ગાળવાનો શરૂ કરી દે છે. પણ તેમનો દેહ જ્યાં ધરામાં ગાળતા હોય છે ત્યાં આજુબાજુના લોકો આવી જાય છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે તમે અહીં રોકાઈ જાઓ. પરંતુ ખોડિયાર માતાજીનું એવું કહેવું છે કે હવે મારું આખું શરીર તો આ ધરામાં ગળાઈ ગયું છે, પણ ફક્ત અહીંયા ડોકા સુધીની બહાર રહી ગયા હોય છે. અને ત્યારથી એવું કહેવામાં આવે છે કે અહીં આ જગ્યા છે એને ગળધરા તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે મંદિર છે અહીંયા ખોડિયાર માતાજીના ફક્ત મસ્તકનો જ પૂજા કરવામાં આવે છે. હવે આ ધરાની બાજુમાં તે આપણે આંબરડી પાર્ક આવેલો છે, જે સફારી પાર્ક છે, જ્યાં તમે સિંહ ને આ બધું જોઈ શકો છો. તમે જંગલમાં તમે સફારી કરવા જઈ શકો છો. તો આંબરડી પાર્કમાં આપણે જવાનું જ હતું, પણ આજે બુધવાર છે અને પહેલાં આપણને ખબર નથી કે બુધવારના દિવસે જે આંબરડી પાર્ક છે એ બંધ રહેશે, તો આપણે ત્યાં ત્યાં આપણે આજ જઈ શકતા નથી. તો આ છે ખોડિયાર માતાજીને જે શેત્રુંજી નદી છે, આ જે શેત્રુંજી નદી છે એના ઉપર જે આ ડેમ બાંધેલો છે, આ જે ડેમ છે એને ખોડિયાર ડેમ કહેવામાં આવે છે. તમે જો બસમાં નહીં આવતા હોય તો એના ઉપર આ ડેમ ઉપર તમે બસ ચલાવી શકતા નથી. તે જે આગળ આ જગ્યા છે બહાર, અહીંયા તમારે બસને ઊભું રાખી અને પછી તમારે અહીંયા નીચેથી આ રસ્તો છે અહીંયા બાજુમાં, અહીંથી તમે ચાલીને જઈ શકો છો. અને જો તમે ફોર વ્હીલને નાની ગાડી લઈને આવો છો તો તમારે છેક ધરા સુધી તમારે ગાડી જઈ શકે છે. અને આના જે જમણી સાઈડે છે તેમ જુઓ તો આ ડેમ છે, દરવાજા છે અને એની જમણી સાઈડમાં તે આ ખોડિયાર માતાજીનું મંદિર દેખાય પણ છે. હવે આ જે બંધ છે તમે ગાડી લઈ અને જઈ શકો છો. ગાડી લઈ હોય તો તમે આ પહોંચી શકો છો. જુઓ છો અહીંયા વિશાળ પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે ગમે ત્યાં ગાડી પાર્કિંગ કરી શકો અને પાકું પાર્કિંગ છે. તો તમે ચોમાસામાં આવો છો તો પણ તમને કોઈ તકલીફ પડી શકશે નહીં, કેમ કે આરસીસીનું મસ્ત પાર્કિંગ બનાવેલું છે. અહીંયા તમે ગાડી પાર્ક કરી અને પછી જઈ શકો છો. હવે આ જતા જ આ મેઇન દરવાજો છે, જ્યાં ખોડિયાર માતાજીની એમની છ બહેનો સાથે મસ્ત ઉપર બનાવેલું છે. અને અહીંયા અંદર જતા ત્યાં બંને બાજુ આ દુકાનો આવેલી છે, જ્યાંથી તમે પ્રસાદી અને ચૂન માતાજીની ચુંદડી ને આ બધું ખરીદી કરી શકો છો, લઈ શકો છો. હવે આ જે મંદિર છે જે ખોડિયાર માતાજીનું, ત્યાં આપણે પગે લાગી અને અંદર જઈ છીએ. હવે મંદિર વચ્ચે ત્યાં હવનકુંડ બનાવેલો છે. જો કોઈ આ હોમ હવન હોય તો અહીંયા થતો હોય છે. આ દાન પેટી છે, આ માતાજીની મૂર્તિ છે જે ગળા સુધી છે. અહીંયા તમે માતાજીનો પ્રસાદ પણ લઈ શકો છો. લગભગ સુખડીનો પ્રસાદ હોય એવું લાગે છે, સુખડી અને લાપસી હોય એવું.
હવે જે માતાજીનું મંદિર છે એમાં માતાજીનો ઇતિહાસ તે આ પેઇન્ટિંગ દ્વારા દર્શાવવામાં આવ્યો છે અને ઉપર લખેલું વતન છે કે તમે કઈ કઈ જે વસ્તુ કયા સમયની આ વાત છે. તો અહીંયા તમે ફરતી દિવાલ ઉપર તમે આ માતાજીના જે એમનો ઇતિહાસ છે એ આ તસવીર દ્વારા દર્શાવવામાં આવ્યો છે, પેઇન્ટિંગ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. ઉપર લખેલું પણ હોય છે કે કયા સમયની વાત છે, શું આ આ જે તસવીર છે એ શું દર્શાવવા માગે છે, આ એ બધું આખો ઇતિહાસ છે એનો. ખોડિયાર માતાજીના જે પરચા છે અને આ બધું ત્યાં અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો ખાંડણીયામાં ખાંડે છે જે રાક્ષસની, એ તમે જોઈ શકો છો. આવા નવઘણ કોડી લઈને પડી ગયો છે એ છે. તો આ રીતે જ છે એ દિવાલ ઉપર ખોડિયાર માતાજીના જે પરચા છે એમનો જે એ છે એના એ ચિત્રો દર્શાવેલા છે, ચિત્રો દ્વારા દર્શાવે છે. એના લોકો હોય છે અહીંયા પોતાના બાળકોના ફોટા પણ લગાવી જાય છે, કેમ કે ઘણા લોકો અહીંયા પુત્ર પ્રાપ્તિ માટે પ્રાર્થના પણ કરતા હોય છે. અહીંયા જમવાનું ભોજનાલય પણ છે, ત્યાં જમવાનું ચાલુ છે, બારથી બે વાગ્યા સુધી તમને જમવાનું મળી શકે છે. હવે આ જે મંદિર છે એ નવું બનાવેલું છે અને અહીંથી ધરો છે એ થોડોક દૂર છે, તો અહીંયા નીચે ઉતરવા માટે પગથિયા બનાવેલા છે અને તળ લોકોને એટલે શ્રદ્ધાળુઓને જે તડકો ન લાગે ને એના માટે અહીંયા ચાલવા માટે પણ પાકો રસ્તો બનાવેલો છે, જેથી ચોમાસામાં પણ કોઈ તકલીફ પડશે નહીં અને ઉપર તડકો આવે, વરસાદ આવતો હોય પણ તમે અહીંયા જઈ શકો છો. અત્યારે આપણે તો ઉનાળામાં આવ્યા છીએ એટલે જે તમને આ ફરતો જે વિસ્તાર છે એ સૂકો સૂકો લાગશે, પણ જો તમે ચોમાસામાં આવશો તો આના જે દ્રશ્યો એ ખૂબ જ અદ્ભુત રહેશે, તમે લીલોતરી ખૂબ જ વધારે જોવા મળશે. અહીંયા કોઈક લોકોએ ફોટા મૂકેલા છે. અહીંયા લોકોને પાણા ઉપર પાણું મૂકીને ડેગડી બનાવેલી છે. હવે જે આ ડેગડી એ લોકો પોતાની શ્રદ્ધા અનુસાર અલગ અલગ લોકવાયકા હોય છે. હવે અમે નાના હતા ત્યાં એવું કહેતા હતા કે તમે જેટલી ઊંચી દેગડી બનાવી શકો છો એટલા તમે ધનવાન વધારે થશો. આ રીતે અલગ અલગ લોકો અલગ અલગ માન્યતાથી આ ડેગડી બનાવતા હોય છે. તો આ છે પ્રાગટ્ય સ્થાન, ખોડિયારમાંનું મેન સ્થાન આ છે. અત્યારે તો ઉપર મંદિરમાં છે, પણ આ જે છે એ ખોડિયાર માતાજીનું મેન પ્રાગટ્ય અહીંયા થયું હતું. જે સ્વયંભૂ મૂર્તિ નીકળી હતી આ જગ્યાએ નીકળી હતી. અહીંયા ખોડિયાર માતાજીની મૂર્તિ પણ રાખેલી છે. જે મેન મૂર્તિ છે એ કદાચ ઓલા જે મંદિર છે એમાં લઈ જવામાં આવી છે. અહીંયા પણ લોકોએ ફોટા મૂકેલા જ છે.
અહીંયા ઘણા ફોટા છે અને મંદિરો છે અને લોકો મૂકી ગયા. અહીંયા બહાર તમે જોઈ શકો છો, ખૂબ ખરાબ હાલતમાં છે, ભાંગી ગયા હોય ને આવું છે એટલે બધું બહાર મૂકેલું. અહીંયા પડખે જોઈ શકો છો જે પ્રાગટ્ય સ્થાન છે એના પડખે, અને જ્યાં પ્રાગટ્ય સ્થાન છે અહીંયાથી ખોડિયાર માતાજીનો ધરો આવેલો છે. અહીંયા બહાર હવન કુંડ છે અને આ માતાજીનો ત્રિશૂળ અને છે. હવે આ જે ધરો છે આ ગળ ધરો કહેવામાં આવે છે. જૂના જમાનામાં આને નાગ ધરો અને કાળા પાણાનો ગુનો પણ કહેવામાં આવતો હતો. હવે જ્યાંથી ખોડિયાર માતાજી છે અહીંયા સુધી ગળા સુધી તેમને સમાધિ લીધી ત્યારથી આને ગળ ધરો કહેવામાં આવે છે. હવે આ વૃક્ષ છે, આપણે તો આ ધજાની લેતા હતા ત્યાં ખબર પડી કે આ વૃક્ષમાં લોકોએ સિક્કા ખૂંતાડેલા છે પાણેથી ઢીબી ઢીબીને. હવે શું કામ ખૂંતાડ્યા છે એ આપણને કોઈ આઈડિયા નથી, ખબર નથી, પણ પહેલાં તો ખબર નથી, પણ આ તો એ ધજાની ફિલ્મિંગ કરતાં કરતાં આપણને ધ્યાનમાં આવ્યું છે કે જો અહીં લોકોએ ઘણા બધા સિક્કાઓ પથ્થરથી આ વૃક્ષ છે એમાં ખૂંતાડેલા છે. અહીંયા લોકોએ ડેગડીઓ પણ ઘણી બધી બનેલી છે. હવે આપણે અહીંથી પાછા નીકળી ગયા છીએ તો બહાર નીકળતા જ તે મામા કે ચાલો.